કાંઈ નહીં, હું તો જો આરામ કરું છું. હવે કાંઈ કામ જ ઉકલતું નથી મને. કાંઈ બધું આમ હાવ એમ થાય કે કાંઈ કામ કરવું એમ જ નથી થતું, એવું થાય છે.
હમણાં થોડાક દી પિયર રોકાણી આવી ને એટલે અહીંયા કામ ને એવું બધું ન ઉગલે.
રામ રામ ને સીતારામ બધાને. માતા જવાનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા. અહીંયા તો હાહરિયામાં તો આપણે વહેલા વહેલા ઉઠી જવું પડે. પિયર તો ઘણા ખરા મોડા મોડા ઉઠતા હતા, ક્યારેક તો 10 વાગી જતા હતા. અને અત્યારે આપણે આવતા રહ્યા છીએ ગાને રોટલી દેવા. ઘણા ટાઈમથી આપણે ગાને રોટલી દેવા નતા આવ્યા. જો કે અંકિતાબેન એ બધા ઘરે તો રોટલી બનતી જ હોય, એ બધા દેતા હોય. આપણે તો જતા રહ્યા હતા પિયર, એટલે ગાને રોટલી દેવા તો આપણે કાંઈ આવ્યા નતા. કીધું હાલો આજે મને એમ થયું કે ગાને હું કે દિવસની રોટલી દેવા નથી ગઈ એમ થવા માંડ્યું. એટલે મેં કીધું પહેલાં જ તે આજ તો ગાને રોટલી દઈ આવું અને પછી શિરાવીશ. તો ગાની રોટલી આપણે દઈ દઈશું. જો પક્ષીઓ કેવા બોલવા માંડ્યા છે. ગાને એમ થતું છે કે કેટલા દિવસથી ક્યાં વહી ગયા છે, આવતા નથી અહીંયા મારી પાસે. એટલે તો કે ગાય ઓળખી તો જાય જ, આપણે કાયમ નીણ પોળો કોઈ કરતા હોય, રોટલી દેતા હોય, એટલે ગાવું છે કોઈ બળદ છે તો તરત જ ઓળખી જાય. અત્યારે એકદમ મસ્ત હવે જો તડકી નીકળી છે, પણ હજી આમ આજ તો ઠાર જેવું બહુ જ છે, ઠાર છે એટલે આપણે શિવાનીને તો કાંઈ અત્યારમાં બહાર નહીં લાવશું, શરદી છે એટલે થોડી ઘણી ઠાર ઓછો થાય ને પછી થોડીક વાર તડકીની એમ લાવશું. સવાર સવારની પોણી તડકી તો સારી, પણ આમ ઠાર છે એટલે કીધું થોડીક વાર નથી લાવી. અને એ તે અત્યારે શિવાની ઉતી જ. અમારે વંશભાઈ કેમ ફરજ આવતા રહ્યા છે અત્યારમાં? શિરાવી લીધું?
હા.
શિરાવી લીધું તે? અને ઠંડી બંડી નહીં હોય આમ જો હાથે ઉખાડા છે, કાન નથી વાતી ઠંડી? અત્યારમાં તને ઠંડી નથી વાતી? કોટે નથી પહેરો હે? નથી વાતી? નકરા દાંત જ કાઢે છે અત્યારે.
કસરત કરવા આવ્યો.
કસરત કરવા આવ્યો હોય તો નો કોટ પહેરે. કેવી કસરત કરશો કરતો સવાર સવારમાં? આ તો ઉઠબેટ કરી હે, ઉઠબેટ કરવા આવ્યો છો કે સવારમાં અત્યારે દોડવાનું ને? એટલે વાહ ભાઈ વાહ, અમાર વાંસ જો અત્યારમાં કસરત કરે. એટલે કોટ બોટ કાંઈ નથી પહેરો અને ઠંડી ઉડાડવા આવ્યો છે એમ ને? ચિરાઈ ખાય ખાય નો ખાય પેલા આવવાનું હોય મસ્ત, ચિરાવાનું ન હોય, ભૂખ્યા પેટે કસરત કરવાની હોય તો કે તો ન થાય,
તો ન થાય,
તો ન થાય. અને બાની જો દવાનું ચાલુ કરી દીધું છે. આ ભેંસને હજી હોટી બતાવવી પડે છે.
હા.
અંકિતા બેન નો વારો હવે હોટી બતાવવાનો. એવું ભડકું ને એવું બધું ખાય છે અને બા જો દોવે છે અને અંકિતા બેન આડા ઉભા રહ્યા હોય, હોટી દેખાડે છે ખાલી જો. અને બા ભેંસ દોવે છે. હવે તો દવાઈ રેવા આવી ગઈ કે દવાઈ જ ગઈ? દવાઈ જ ગઈ. હવે હોટી લઈ લો, હોટી જો મૂકી છે. ઊભા થા બાન ઊભા થવા દેજો, તીકડ હોટી લેજો, તા સુધી હોટી નહીં લેવાની. કાલ તો અમને બે ને માથા ઉલાળે એમ છે, ઓળખતી બંધ થઈ ગઈ બા એમ કરવા મળી. કાલ ખાલી આટલા શેટા ઉભા રહ્યા ને અંકિતા બેન રહ્યા નાથી નહીં આ બાજુ, તોય માથા ઉલાળે. તમને માથા ઉલાળે છે?
હા, તમે તાને નતા તોય. તારે દૂધ પીવાનું છે? હવે દોવાઈ ગઈ મેં.
મેં તારું પી લીધું.
ચા દૂધ અગાઉ પી લીધું છે. હશે દૂધીના વેલા તો હારા જમાઈ દીધા સમજો. અને ફૂલ તો જો અત્યારમાં ખીલાઈ કેવા લાગે છે મસ્ત.
ને આ મારી ખેતીવાડી.
ઓહો હો, વંશની ખેતીવાડી પેલા જો જોઈ લો. શું વાવ્યું છે? આ એને ખેતીવાડી કરી છે, લાયન આમાં પાથરેલી છે.
લહણ, ધાણા, મકાઈ,
હા, બીજું ડુંગળી તે કાંઈ હામી દેખાય જ છે.
ડુંગળી,
જો આ એક ડુંગળી, એક જ ડુંગળી વાવી લાગે છે.
એટલું વાયું.
એક જ આવી છે ડુંગળી.
હા,
મને તો દૂધીના છે ને આ ફૂલ જ બહુ જ મસ્ત ગમે છે. જો તો આમ કેવો દેખાવ આવે છે નહીં બસ, વ્હાઈટ વ્હાઈટ કલર ના કેવા દેખાય છે, સફેદ કલર ના.
હા, સફેદ કલરના.
અત્યારે ગજરો એનો બનાવી નાખો જેવી રહી.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત ફર્સ્ટ ક્લાસ એકદમ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે ઘર બાજુ હાલ્યા જઈશું, કેમ કે આપણે હવે મહેમાન આવ્યા છે અને હવે આપણે ઘરે આવી ગયા એટલે હવે મહેમાનને પણ આવવાનું ચાલુ થઈ ગયું છે. ઓલો અગાઉ વિડીયો જોઈને ખબર પડી જાય છે કે અમિતભાઈની હવે ઘરે વહી આવ્યા છે, એટલે કે આપણે હવે મુલાકાત કરવા જઈએ. મહેમાન તો ક્યારના આવી ગયા હતા મેં કીધું, પણ આપણે બરોબર નાવા જવાનું છે, મહેમાનને આવવાનું છે. હવે ઘરે મહેમાન બધા બેઠા છે, ઘરે જ આવી. તમને થોડીક રાહ જોવરાવી.
હા હા, કઈ કઈ વાંધો નહીં.
હા બરોબર, મારે નાવા જવાનું છે ને તમારે આવવાનું છે.
હા હા હા, ભીલડીથી.
કયા ગામથી આવ્યા? ભીલડીથી.
હા હા હા,
હા, ક્યાં? અમરેલીની બાજુમાં. ખબર હોય છે ને પડે કે હવે અમિતભાઈની ઘરે આવતા રહ્યા છે.
હા, આવતા રહ્યા. આજે અમે આ અમિતભાઈ અને રિંકલબેનને મળવા આવ્યા છીએ અને એમને યુટ્યુબના માધ્યમથી ઘણા લોકો સુધી પહોંચ્યા છે અને વધુમાં વધુ આગળ વધે એમની એક શુભેચ્છા પણ પાઠવવા આવ્યા છીએ અને એક ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ કે અમારા અમિતભાઈ આપણા મિત્ર જેવા છે અને ખૂબ સરસ કામ કરી રહ્યા છે, એટલે એમને શુભેચ્છા મુલાકાત લેવા આવ્યા છીએ.
અમારે શિવાની બેન જો જે હાલામાં આરામ કરે છે. શિવાનીને હજી નીંદર નથી ઉડી. શિવાની રામ રામ ને સીતારામ. નીંદર ઉડે ઉઠે ત્યારે શિવાની કે છે. અને શિવાનીને મળવા અત્યારે આવ્યા છે ભીલડીથી અમારા સબસ્ક્રાઈબર, અમારા વ્યુઅર્સ. રામ
રામ રામ ને સીતારામ. રામ ને સીતારામ.
અત્યારમાં હવાર હવારમાં આવી ગયા નહીં, ભીલડીથી ઠેઠથી આવ્યા છે બે બેનડીઓ મળવા. બહુ રોજનો બ્લોગ જોતા હોય એટલે મળવા આવું એમ થયું નહીં ને એમને ખ્યાલ આવી ગયો કે અમે ઘરે આવતા રહ્યા છીએ એવું થયું નહીં.
હા હા.
આવજો તઈ.
હાલો, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
ખૂબ આનંદ આવ્યો તમને મળીને.
હા,
આવો તમે પછી.
કાંઈ વાંધો નહીં, એ બાજુ આવશું એટલે જરૂર આવશો. હા, આવજો. શું કામકાજ હાલે છે અહીંયા?
કાંઈ નહીં, હું તો જો આરામ કરું છું. હવે કઈ કામ જ ઉકલતું નથી મને. કઈ બધું આમ હાવ એમ થાય કે કઈ કામ કરવું એમ જ નથી થતું, એવું થાય છે.
હમણાં થોડાક દી પિયર રોકાણી આવી ને એટલે અહીંયા કામ ને એવું બધું ન ઉગલે. તને આમાં મહિનો જવા દીધો હોય તો શું કરવાનું? તો શું એમ છે ખાલી, બીજું કાંઈ કામકાજ નહીં કર.
તો કાંઈ નહીં, તો બધું કામ હાવ મૂકી દઉં એમ થાય, કઈ કામ જ નથી કરવું. અત્યારે થોડું ઘણું કરું છું પણ અત્યારે તો કાંઈ ઈ નથી ઉકલતું. અત્યારે એમ થાય કે ઢોરમાલનું ને એવું કરતા હોય તો એ બધું અત્યારે કઈ કામ કરવું એમ જ ન થાય. થોડીક આમ માળા બહુ સડે છે.
કેમ કે આમ તો થોડું ઘણું એમ થાય કે કામકાજ ન કર્યું હોય, થોડો પોરો ખાધો હોય, એટલે અહીંયા આવીને કામ નહીં ઉકલે, પછી થોડાક દિવસ ટેવ પડે જાય, તમ તારે ઉપાધિ કરવી.
થોડો ને ઘણો પોરો ખાધો નહીં, મહિનો હવા મહિનો તો આનંદ થઈ ગયો તો પછી એમાં પિયર રોકાણા 15 દી નાય આપણે જો કે કાંઈ કામ તો હોય જ નહીં, થોડું ઘણું એમ કરતા હતા પણ આમ પોરો જ હોય એટલે અહીંયા આવીને પોરો ખાવું એમ થાય છે, કામ કરવું એમ નહીં થતું.
હા,
હવે
અત્યારે પોરો ખાવાનો સમય છે, તમ તારે ખાઈ લો પોરો, બીજું શું થાય.
હજી પોરો ખાવાનો છે. ચાલો હવે થોડો ઘણો પોરો ખાઈ લેવી કે છે તો પછી કામ ઉકલવા મળશે.
અને આમ વાત એ સાચી એની કે શિવાની જ્યાં સુધી મોટી ન થઈ જાય ખાવા દીધી એને પોરો જ ખાવાનો છે, તો બીજું હું ખાઓ તમે તમારે પોરો.
હા, શિવાની હુઈ જાય તો ઘડી બગડી કામ કર્યું, નકર તો કાંઈ કામ હોય જ નહીં. શિવાની કાંઈ કામ કરવા દે નહીં, શું કરવું તો. શિવાની ના બા જો શિવાની ને હિસકાવે છે ને શિવાની ના દાદા આજે મળવા આવ્યા છે. ઘણા ટાઈમ થી આવ્યા નતા ને,
તમે મામા ઘરે વી ગયા હતા ને, એટલે આ શિવાની નો સ્પેશિયલ મળવા આવ્યો છો.
મામાન ઘરે વહી જતા ને એટલે આ શિવાની મામાન ઘરે વહી જતા ને એટલે શિવાની મળવા આવ્યા. શિવાની અને શિવાની જો આરામ કરે છે, હિસકાવે છે બા એટલે કઈ નીંદર નહીં ઉડે.
શિવાની દાદા આવ્યા છે ને એટલે
હિસકો ચાલુ રાખવાનો એવી ટેવ થઈ ગઈ શિવાનીની.
તમે હાંસવો છો બહુ
તો કેમ રાખવાના હોય છોકરાને?
બહુ હિંચકાવે ને એટલે પડ્યું રહે એમને.
હિસકાવાય જ નહીં એમ.
ઓછો હિંચકાવે એમ, સુઈ જાય એટલે પછી બંધ કરી દેવાય હિંચકો.
પણ ઈ પણ તો તરત હવળી જાય, કેમ કરે બા? નહીં તો મળે કરજો કરવા.
તોફાન કરે.
આપણે ધંધા વગર એવું થઈ ગયું ને બધું એમ, કાંઈ કામ નતું ને કામ જડી ગયું.
હા, એકાદાને જ રેવાનું, મારે કઈ કામ ન કરવું નહીં. શિવાની જે શિવાની પાસે રે એને પોરો ખાવાનો.
મજા આવે પોરો પોરો ખાય
મારે છે ને પોરો હવે
દાદાને કામ જ હોય, જો તો કેટલી
ના, ક્યારેક ક્યારેક આવે ને હિસકાવા ટેકો દેવા આવે ને હાંજે હાંજે.
દાદા કામ જ કરવાનું હોય, પણ હું જ આ તેડતો જાવ એટલે તમે બધા ધંધે સડી જાવ.
સડી જાવ. વાળુનું આપણે જો તૈયાર થઈ ગયું છે. વાળુમાં અત્યારે જો ગરમા ગરમ રોટલી છે, ટમેટાનું શાક છે, અંકિતાબેન જો, અને તુરનું શાક છે થોડુંક મસ્ત ને બધા એમ બેસી ગયા છે. અને આમાં છે દૂધ, અને આપણે કઈ દૂધ ને એવું ખાવાનું ન હોય એટલે આપણે થોડોક ચા બનાવી નાખી, થોડીક ભૂકી નાખી એટલે દૂધ ઊનું થઈ જાય ને તો શિવાનીને શરદી ને એવું ન થાય, એટલે ચા જેવું બનાવીને આપણે અત્યારે ખાવી છીએ. એટલે ચા હવે પાકી ગયો છે અને વાળુનું બધું તૈયાર છે, તો વાળું પાણી કરી લઈશું. અને આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
તેડતો તો વાહે બમકારા બોલાવે આવે છે ને.
સાંજે ન પડે કા કા.
હા, હાંજે ન પડે, શિવાની શિવાની થવા મળે.